નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પાંત્રીસ દિવસના અ, તરબૂચના અંદર પ્લોટના અંદર બેઠા છે, જેનો વેલા વેલો તમે જોઈ શકો છો. જો કે અ, સમય પ્રમાણે અ, શિયાળુ ઋતુને અ, કારણે વેલાનો ગ્રોથ થોડોક અ, ઓછો છે. અ, હવે ઘણા ખેડૂત મિત્રોને અ, એવો અંદાજ હશે કે આપણે અ, આ પ્લોટના અંદર અત્યારે અ, શું કરવું જોઈએ. તો આના અંદર આપણે અ, શરૂઆતની અંદર હ્યુમિક કોપર અ, દેવાઈ ગયેલ છે. હવે પછી આના અ, ભાઈ વેલાના ગ્રોથ માટે ને એના માટે નીચેથી આપણે શું આપવું જોઈએ, તો એના માટે આપણી સાથે બેઠા છે કોરોમંડલના સાહેબ અ, હિતેશભાઈ. તો એની પાસે થોડીક માહિતી લઈએ. હિતેશભાઈ, આના માટે હવે શું કરવું જોઈએ?
નમસ્કાર ખેડૂત ભાઈઓ, અત્યારે જે આ ત્રીસથી પાંત્રીસ દિવસના તરબૂચ થયા છે, તો આપણે હવે આને ફૂલ અવસ્થા આવી ગયા છે, એટલે આમાં ફૂલ પણ આવશે અને વિકાસ પણ થશે. તો એના માટે આપણે કોરોમંડલ કંપનીએ એક કસ્ટમાઇઝ ગ્રેડ બનાવેલો છે, જેનું નામ છે ફિટસોઇલ સોલેનેસી ગ્રેડ વન, જેમાં દસ પ્રકારના પોષક તત્વો આવશે, જેમાં nitrogen, phosphorus, potash, sulphur, zinc, ferrous, boron, manganese, copper આવી જશે. તો તમે એ આપણે જે ગ્રેડ છે અત્યારે આપશું આમાં, તો આનો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સલ્ફરને લીધે વિકાસ પણ થશે, ઝીંક, બોરોન છે તો એનાથી ફૂલ પણ ફૂલ પણ જોવા મળશે ને શરૂઆતથી જ સારા પ્રમાણમાં ફૂલ પણ જોવા મળશે અને ફૂ- ફૂલની સંખ્યામાં વધારો કરશે, માદાની સંખ્યામાં વધારો કરશે, જેથી તેમાં તરબૂચની સંખ્યા વધશે. અને જ્યારે પાંત્રીસ ચાલીસ દિવસ પછી ફ્રૂટ લાગવાનું ચાલુ થશે, પછી આમાં આપણે જે ગ્રેડ ટુ આપશું, જેમાં આપણે પોટાશનું પ્રમાણ વધારે છે, તો જેથી કરીને સાઇઝ પણ બનશે.
તો હવે હિતેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને પ્રશ્ન છે કે ગ્રેડ વન છે એ તમારે એક વીઘાની અંદર કેટલો પ્રમાણમાં આપવો જોઈએ?
ઓકે. જો જનરલી આપણે એનું જે ડોઝ બનાવેલો છે કંપનીનો ભલામણ પ્રમાણે કે એક કિલો એક એકરમાં પર એક દિવસે આપવાનો હોય, એટલે દરરોજ આપણે એક કિલો એક એકરમાં આપવાનો હોય. પણ જનરલી આપણે અત્યારે વાતાવરણ એ રીતનું છે કે ત્રણથી ચાર દિવસે કે પાંચ દિવસે પાણી ખેડૂત આપતા હોય છે, તો એક વીઘે આપણે બે કિલો પ- પાંચ દિવસે ભલામણ કરીએ છીએ. તો એ રીતના આપણે ગ્રેડ બે કિલો લેખે એક વીઘે આપવાની જરૂર પડે.
ને ગ્રેડ વન આપ્યા પછી આપણે બીજા કોઈ ગ્રેડ આપવાની જરૂર છે કે નથી?
નહીં નહીં, પછી તમારે કોઈ પણ પ્રકારના ગ્રેડ આપવાની જરૂર નહીં પડે, કેમ કે એમાં બધા પ્રકારના પોષક તત્વો આવી જશે, દસ પ્રકારના પોષક તત્વો આવશે, જેથી કરીને તમારે કોઈ બીજો ગ્રેડ આપવો નહીં પડે. હા, એક છે કે જેમાં કેલ્શિયમ આવતું નથી, તો આપણે કેલ્શિયમ નાઇટ્રેટ અલગથી આપવાની ભલામણ કરીએ છીએ. જ્યાં ફૂલ અવસ્થા હોય ત્યારે આપણે એક એકરમાં પાંચ કિલો લેખે.
સારું હિતેશભાઈ, ધન્યવાદ, તમે અમારા ખેડૂત મિત્રોને જે આ માહિતી આપી. તો અ, ખેડૂત મિત્રો, આવી નવી માહિતી લેવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને અ, તરબૂચ ટેટીના વાવેતરની અંદર તમને થોડી ઘણી માહિતી મળ્યા કરે.